ચમ આવ્યો, ચમ આવ્યો? ધોડમ ધોડ પાટીએમ પાટ પડતો નહીં. આવત બેહી જા, બેહી જા.
રણુચે મનડો મોયાડો મા પીરનું ચે મનડો મોયો.
પછી બીજું હું, હેલો ગાઈસ,
હેલો ગાઈસ,
કેમ છો બધા? ગાઈસ, આપણે માઇક લઈ લીધું હોય ને, એ રિહાણો હોય, તમે જુઓ, ઊંધો પડી ગયો. ફ્રેન્ડ્સ, પણ આ માઇક અભી હાલ જ ભાગી નાખે એટલા. હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. ગાઈસ, હોજના પરના પાંચ વાગી ગયા છે અને આપણે વિડીયો સ્ટાર્ટ કર્યો હોય. અને ફ્રેન્ડ્સ, આજે આપણે મંગાવ્યું હોય કોઈ પાર્સલ, જે તમે થંબનેલ ઉપર જોઈ લીધું હશે. તો તમને એમ થતું હશે કે સીનું પાર્સલ હશે, સીનું પાર્સલ હશે, તો તમને બતાવી દઉં એ પાર્સલ પહેલાં તો, જેમ કે જેટલી તમને ઉતાવળ ને એટલી મને પણ જોવાની ઉતાવળ. ગાઈઝ, તો વિડીયોમાં બન્યા રહેજો. ને ગાઈઝ, જુઓ, આપણે આ રીએ જે મરચી વાવી હતી ને એ ગાય ખાઈ જઈ. આ રીંગણી વાઈ છે એ પણ ગાય ખાઈ જઈ હતી ગાઈઝ. અને તો ફ્રેન્ડ્સ, આપણા નસીબમાં મને નહીં લાગતું કે આ મરચી રેંગડા ખાવાનું લખ્યું હોય. તો ગાઈઝ, વિડીયોમાં બને રહે, હું તમને એ પાર્સલ પણ દેખાડી દઉં. લાઇટ ચાલુ કરવાની છે. તો ફ્રેન્ડ્સ, તમને દેખાશે નહીં પણ તમે જોઈ શકો કે આપણે આ પાર્સલની વાત કરતા હતા અને ઓમાં હે ગાઈઝ granaruનું માઇક. અજવારે જવું એટલે તમને થોડું દેખાય. ગાઈઝ, આજે તો આપણે હિંચકામાં બેસી જવા દો. ચલો ગાઈઝ, તમને આ માઇકની વાત કરું તો હજુ આપણે આનો સ્ટેટ, ગાઈઝ ભૂલી જ જવાય, હજુ આના આપણે સ્ટે ટેસ્ટ નહીં કર્યો આનો, જેમ કે મારે એવું હતું પહેલાં કે હું તમને દેખાડું અને જ્યારે દેખાડું ત્યારે વિડીયો પણ બનાવી લઈશ. તો ગાઈઝ, આનો વિડીયો આપણે કાલ ફૂલ વિડીયો આનો નાખવાના છે કે આની અંદર કેટલા માઇક આવે છે, કેટલાનું માઇક આવ્યું છે અને આને કેવી રીતના કનેક્ટ કરવાનું અને આની ક્વોલિટી, આ બધું તમને હું કાલ જે વિડીયો બનાવીશ એ અલગથી આનો વિડીયો જ બનાવીશ, એટલે તમને બધી ડિટેલમાં ખબર પડી જશે કે કેવું આવે છે, કઈ કંપનીનું હોય એ બધું. જો કંપની તો તમને આ નિશાન જોઈને ખબર પડી જ જઈ હશે કે કશીનું હોય. તો ફ્રેન્ડ્સ, આજે ગરમી બહુ છે એટલે હું ઘરમાં આટલે આવીને બહાર બેઠી. અને ફ્રેન્ડ્સ, વિડીયોમાં બન્યા રહેજો ગાઈઝ. અને ચલો થોડી વાર ધાબા ઉપર જઈએ. અને ગાઈઝ, તમે જોઈ શકો છો ને કે અહીંયા આપણે હાવણા લાયા હતા બે ત્રણ દિવસથી. આ માઇકના એકણ મૂકવા દે. ગાઈઝ, આપણે હાવણા લાયા હતા, તમે જોઈ શકો છો. તો હુકાઈ ગયા, જોઈ લેવા દો. હુકાઈ ગયા હોય તો આને બોધવા પડશે, થોડા થોડા લીલા. ચલો જઈએ થોડી વાર ઉપર. તો ફ્રેન્ડ્સ, તડકો તો ઘણો બધો હે. ચમ આવ્યો, ચમ આયો ધોળમ ધોળ પાટીએમ પાટ પડતો નહીં. આ બેહી જા, બેહી જા, આટલે બેહી જા મારી જોડે. ઓરો ગયા, થોડો પડતો નહીં, થોડો ઓરો બેહી જા. નહીં ના આવ્યો? હા, ચમ આવ્યો તે?
પિકલ્યા.
હા, ફિકર ના કહેવાય, શું કહેવાય?
પિકલ્યા.
સ્પીકર. ગાઈસ, સ્પીકર જોઈને આવી ગયા હે આ સ્પીકર લેવા માટે. શું કરીશ તું?
બોલવાનું.
શું બોલીશ?
Hello guys.
હા, સીસીસ નહીં. હેલો ગાઈસ પછી શું આવે? લે.
Hello guys.
Hello guys,
Hello guys.
કેમ છો? આ શું લગાવ્યું હ? આને શું કહેવાય? શું કહેવાય?
Mike Mike.
હા, Mike. આનો વાપર ને મારી વાત.
હા,
પેલું રણુ જે મનડા મોયો એ તો કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
મને ચેનલને સબસ્ક્રાઈબ કરજો,
હોમું જો, આ કેમેરો કહેવાય, આ કેમેરો કહેવાય ને એની હોમું જો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો,
મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો કરજો કમેન્ટ કરજો.
કરજો.
આવા છું આમાં ઓવા.
અવાજ કેવો આવે હ મારો? અને મારો વિડીયો ગમે તો
મારા વિડીયો ગમે તો લાઈક લાઈક
લાઈક આમ કર. અલે નહીં, ઓ આમ લાઈક જરૂર કરજો.
લાઈક જરૂર કરજો.
હમ મજા આવી, મજા આવી. હમ અને રાજવીર જુઓ, વાળ કપાઈને આવી ગયા હતા. આમ તો જુઓ અહીંયા.
રનુ છે મનડો મોયાડો મા પીરનું છે મનડો મોયો.
પછી બીજું હું, હેલો ગાઈસ,
હેલો ગાઈસ, મજામાં?
કેમ છો બધા? મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
આ હું આવી તો એ નહીં અડવાનું માઈક.
માઈક
તે શું કરવું? માઈક લેવું હે તાર?
હમણાં
હા ગાઈસ, માઈક લેવા આયા. પછી આ માઈકનું શું કરે તું?
બગાડવાનું ગીત.
શું વગાડવાનું? ગીત વગાડવાનું? ચીવ વગાડે?
રનુ છે મનડો મોયાડો મા પીરનું છે મનડો મોયો.
આમાં આ એ ગીત ના વાગે, આમાં ખાલી આ બોલવાનું આવે એ જ આવે, બીજું કશું ના આવે.
રનુ છે મનડો મોયાડો મા પીરનું મનડો મોયો.
અલ્યા, રોમાપીર લીધા આવે તમે નહીં
આના
ગાય છે ને? ખાલી આ માઇકમાં ત્યાં નહીં ના માઇક જ લે પકડ.
Mike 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 Mike
પણ માઇક ના કરે તું, હું એમ કહું શું કરવું? હા, શું બોલે પણ બોલ હેડ.
બોલે. રનુ છે મનડો મોયાડો મા
અલ્યા, એટલું બધું પછી આ બધી વસ્તી કંટાળી જાય કે રણુ જે મનડ જ કે કે કરે, બીજું કશું તો કહેતો નહીં. હા,
એટલે એટલું જ લેવાનું આવ્યું.
આર્યો લેવાનું હોય એમ શોર્ટકટમાં ગાઈઝ આ માઇક જ અમને જોતું હોય, બીજું કશું નહીં.
આમાં
પકડો. અને તું કાલ મેં પેલા વિડીયો બનાવ્યો તો પેલા સ્ટેન્ડ વાળો, તે હું જોઈને આવ્યો તો તું?
આ આ તુએ તુએ
હા, તું એ ના કહેવાય, તમે કહેવાય.
તમે કહેવાય.
શું બનાવ્યું તું તે જોવા આવ્યો તો?
ચોમીન.
ચોમીન ચાકણ બનાવ્યું તું? એ તો ખાલી મેં ફોટો મેક્યો તો. માઇક પકડ
Mik બા.
પકડ. હા, હું લેવા આવ્યો તો કે હેડ.
Um સ્પીકર.
અને આ છે નવદીપનો ભાઈ હર્ષી. અહીંયા લે, કોક આવ્યું નંદુ, કોક આવ્યું.
હું
હલકે હલકે ઉતર, હલકે હલકે ઉતરી જા.
હું
માઇક તો લાવા.
માઇક તો હાલ પછી જઈએ જોવા.
એ માઇક ગાઈસ,
નહીં
માઇક આપી દે તો જોવા જઈએ.
માઇક લઈ લીધું. હવે આના જોડે માઇક લેવું બહુ મુશ્કેલ વાળું.
માઇક આપી દે તો જોવા જઈએ આપણે શું લાવે તાર માટે પકડી.
માઇક લેવાનું ગમે તે કરીને સમજાઈ દઈએ. હાલો ને છોકરો, હજુ હજુ કોઈને દેખાડ્યું નહીં, હજુ કોઈને નહીં દેખાડ્યું.
નહીં નહીં નહીં
હમણાં પાયા, હમણાં વિડીયો ઉતારે પછી તાર આવશે.
હે, હજુ કોઈને દેખાડ્યું નહીં માઇક. બધાયના માઇક તૂટી જશે.
બસ એ બતાવજે બતાવજે મને બતાવજે સીધા ભરે લે ભરે યાર એટલે ભરે બતાવજે.
હાલે હાલે હાલે, લે લે, તોડતો નહીં કશી. હા, લકી રે ના તોડતો.
જો આ માગશે તાર જો લઈ લે, તાર મારે લઈ લઈ ના કરતા આપી દે.
જો પેલા ભાઈ એ માગે હે, જો
પછી તાર આબાનું હોય કને કાં જો પાડી જો યાર, જો હવે લઈ લે તને મારી ના કરતા આપી દે. આબાનું પછી વાત લેવા આમ જો પાડી જો આરે તને મારજે બોલજો કરી દે.
હું કરે મને એ નહીં ખબર પડતી. આ માઇક નું તું કરે હું મને પેલા કહી દે, બધાય કહી દે તું શું માઇક નું કરીશ એમ કે પેલા.
Mama
ચેકન ભરાબુ હે અને ઈકન ભરાઈને શું કરે?
no.
આવડે ભરાવતે? પછી હું કહે બોલ હેડ, ભાગી ના નાખતો હો. લાય ભરાવું હું. બસ લે, ભરાઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
અરે પેલા માગે આપી દે પછી એને તને બોલશે યાર લઈ લે.
લે લે, હવે
મારે મારે તને લઈ લઈ ના કરતા આપી દે.
નહીં.
જરા હમ
બંધ થઈ ગયું. લ્યો, ચલો માઇક બંધ થઈ ગયું. ગાઈઝ, આપણે માઇક લઈ લીધું હોય ને એ રિહાણો હોય, તમે જો ઊંધો પડી ગયો.
આપ કઈ સૈયાર આપવાનું કીધું હો.
ફ્રેન્ડ્સ, પણ આ માઇક અભી હાલ જ ભાગી નાખે એટલા માટે અને આઈને કશું કોમનું નહીં, તો વિડીયોમાં બને રહેજો. તો ગાઈઝ, રિહાણો તો નેટ નેટ મનાયો હોય ને આપણે એના ગલ્લે લઈ જઈએ, કોક લઈ આલીએ. રહી ગયો હોય. હા, તા પહેલાને લઈ આલું ને બેન લઈ આલું. લે હેડ હેડ, ઊભો થઈ જા મારા હંગાત હંગાત. હા, પહેલાને લઈ આલું. એને શું, એ શું ખાય હે?
બાબરા.
ફાફડા ખાય હે ને? હાર તો ફાફડા ને તારે શું લેવાનું હે? હા, હાર હેડો.
હજુ માઇકની રકઝક ચાલુ જ છે, પણ આપણે એને ફોહલાવવો પડશે.
Mik
હા, સારું લઈ આલું હે ને, બીજું માઇક મંગાવવું છે.
Mik
હો ગઈ, લઈ લેજે લેવું હોય.
મને ભૂલા લેબા અબે પલ્લા કો જાઓ
હાલ દે ને દાડમમાં મને જે લેવું હોય. તા ભાઈ ઓલે શું લેવાનું હતું?
હું લઈ લે
હા,
હું બોલા લઈ લઉં પછી
તો ગાઈ જો લઈ લે પડી કા પટ્ટી પડ જાય ને. માં હંગા ચમ ના.
બાપા
હા,
ઘરમાં ઘરમાં કામ કરું છું, કંટાળો આવે, પછી બીજું શું કરીએ?
મને મારું લાગુ.
કામ.
તો ગાઈસ ધાબા ઉપર આવી ગયા હે. હા ગાઈસ, નંદુએ આપણું માઇક લઈ લીધું હતું ને એટલે નેક નેક માઇક આલ્યું હે, ફોહલાયો ઘડીક વાર. તો ફ્રેન્ડ્સ થોડી વાર એકણ બેસીએ, કેમ કે મારે થોડું કામ હે એ એડિટિંગ કરવાનું ને એવું બધું, એટલે આપણે ધાબા ઉપર આવી ગયા ગાઈસ. અને ફ્રેન્ડ્સ આપણું જે કામ હતું બધું એડિટિંગનું એ બધું આપણે પતાવી દીધું છે અને હોદના હાથ વાગી ગયા અને આજનો વીડિયો આપણે આટલે એન્ડ કરીએ. અને ગાઈસ કાલનો વીડિયો તમે જોઈ લેજો, જે આપણે માઇક લાયા છે એનું બધું આપણે વીડિયો ડિટેલમાં નાખવાના. તો ચલો આજના વિડીયોમાં આટલું જ છે ને તમને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અને આઈકણ તો જો ચાલો, બાય બાય.
બાય બાય.